તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો હવે આવ્યો છો ટીવીએસ બહાર કાઢવા માટે. તો મિત્રો સવારના વાગ્યા છે આઠ. હવે જાઉં છું બેનને નિશાળે મૂકવા માટે. તો મિત્રો વિલોગ જોતા રહેજો આગળ. તો ચાલો હવે મૂકીને આવું, પછી આપણે વિલોગ આગળ વધારતા રહેશું. તો ચાલો ટીવીએસને કાઢ તો ચાલો ટીવીએસને કાઢું બારે. મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો કાકાને થોડુંક પેટ્રોલ નાખવાનું હતું, એટલા માટે ટીવીએસ અંદર લીધું હતું ગેરેજમાં. મિત્રો લેવનામાં પેટ્રોલ નાખવાનું હતું. તો મિત્રો પેટ્રોલ નાખી કાકા વયા ગયા છે કામે સાઈડ ઉપર. તો મિત્રો હવે હું છું ગેરેજમાં અને મિત્રો થોડુંક કામ છે એટલા માટે બહાર જાઉં છું. તો ચાલો મિત્રો હવે ગેરેજ કરું છું બંધ. તો મિત્રો પછી વ્લોગમાં આગળ મળીએ. તો મિત્રો કામ છે એ કામ પતાવીને આવું અને લાઇટનું બિલ પણ ભરવા જવાનું છે મિત્રો, એટલે થોડીક વાર લાગશે. તો ચાલો મિત્રો પછી વ્લોગ આગળ વધારશું. તો વ્લોગ જોતા રહેજો મિત્રો. તો કરું છું હવે ગેરેજ બંધ અને ટીવીએસ કાઢું છું બારે. તો મિત્રો ટીવીએસ બારે કાઢીને રાખી દીધું છે. હવે કરું છું ગેરેજ બંધ. તો મિત્રો થોડીક વસ્તુઓમાં મૂકવાની છે ગેરેજમાં, તો મૂકી દઉં, પછી ગેરેજ કરું બંધ અને પછી આપણે જઈએ વસ્તુ. તો મિત્રો હવે કરું છું ગેરેજ બંધ. આવ્યો તો બિલ ભરવા માટે, તો બિલ ભરાઈ ગયું છે. મિત્રો આ ઓફિસ છે. તો ચાલો મિત્રો હવે જાઉં છું ઘરે. તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો મિત્રો ગયો તો બિલ ભરવા, તમે આગળ વિડીયોમાં જોયું, બિલ ભરવા ગયો તો આવી ગયો તો. પછી સોપારીના કટકા કરતો હતો, કાલે મહેમાન આવી ગયા હતા એટલા માટે બાકી રહી ગયા હતા, એટલે તો સોપારીના કટકા થઈ ગયા બધા. એટલે હવે મિત્રો આવ્યો છું, વાગી ગયા છે મિત્રો સાંજના સાત સાડા સાત જેવું થઈ ગયું છે. તો મિત્રો આવ્યો ગેરેજમાં, ટીવીએસમાં થોડુંક હવા ઓછી છે આગલા ટાયરમાં, એટલા માટે હવા ભરવા માટે આવ્યો હતો. તો હવે ટીવીએસ લેતો આવું, પછી હવા ભરીને પછી જાઉં દૂધ લેવા. પછી આપણે વિલોગ હવે આગળ વધારશું. તો મિત્રો હવે આવ્યો તો ગેરેજમાં, તો વિલોગ જોતા રહેજો. હા, ટીવીએસ લેતો આવું.
ટીવીએસ પડ્યું છે બારે ઘર પાસે. તો મિત્રો, ટીવીએસ લઈ આવ્યો છું અંદર ગેરેજમાં. તો મિત્રો, આવી ગયો. તો મિત્રો, આ આગલા ટાયરમાં થોડીક હવા ઓછી છે, એટલા માટે હવા ભરી લઉં, પછી જાઉં દૂધ લેવા. તો ચાલો મિત્રો, હવે વ્લોગ આગળ વધારું છું અને પછી જાય દૂધ લેવા. તો મિત્રો, હવે હવા ભરાઈ ગઈ છે આપણે ટીવીએસમાં. તો મિત્રો, હવે વ્લોગ આગળ વધારું છું. તો મિત્રો, હવે જાઉં છું દૂધ લેવા માટે. તો મિત્રો, વાગી ગયા છે સાંજના આઠ. તો ચાલો, હવે વ્લોગ આગળ વધારીએ. તો મિત્રો, આવી ગયું ટીવીએસ. હવે જાઉં છું દૂધ લેવા અને ગેરેજ કરું છું બંધ. તો મિત્રો, વાગી ગયા છે સાંજના સાડા આઠ, નવ જેવું થઈ ગયું છે મિત્રો. તો ચાલો, વ્લોગ હવે આગળ વધારું છું. તો મિત્રો, આવ્યો તો ગેરેજમાં ટીવીએસને અંદર મૂકવા. જો મિત્રો, મૂકી દીધું છે. તો મિત્રો, ટીવીએસ હવે અંદર મૂકી દીધું છે. તો મિત્રો, હવે હવે ગેરેજ કરું છું બંધ. તો મિત્રો, હવે જમી લઉં છું. મિત્રો, હવે જમીને પછી વ્લોગ એડિટિંગ કરવો છે. તો મિત્રો, એટલે વ્લોગ અહીંયા પૂરો કરું છું. તો વ્લોગ સારો લાગ્યો હોય તો મિત્રો, એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નાની એવી કોમેન્ટ કરી દેજો મિત્રો જલ્દીથી. તો હવે જાઉં છું ઘરમાં, જમી લઉં ને પછી વ્લોગ એડિટિંગ કરી નાખું. હવે ગેરેજ કરું છું બંધ. તો ચાલો મિત્રો, કરું છું ગેરેજ બંધ.